દસકાથી બંધ પડેલી તલાલા સુગર ફેક્ટરી ફરી શરૂ થશે ગીર સોમનાથમાં કેસર કેરી અને કેસરી સિંહના ઘટ ગણાતા તલાલા ગીર પંથકમાં ભારે ખુશીના સમાચાર મળતા લોકોમાં ખુશી છવાઈ છે એક દસકાથી બંધ થયેલી તલાલા સુગર ફેક્ટરી ફરી શરૂ કરવાના લેવાયેલા નિર્ણયથી ખેડૂતો અને સમગ્ર પ્રજામાં ભારે આનંદ વ્યાપ્યો છે ભારત સરકારની ઇન્ડિયન પોટાસ લિમિટેડ કંપની આઈપીએલ આવતા ડિસેમ્બર પચીસ સુધીમાં ફેક્ટરી ચાલુ કરવા મક્કમ બની છે એક દસકા પહેલાં તલાલા સુગર ફેક્ટરી બંધ થયેલ હતી અને ફેક્ટરી પર ચાલીસ કરોડથી વધુનું કરજ હતું જે વ્યાજ સહિત વધીને સાહીઠ કરોડ આસપાસ પહોંચ્યો હતો જે કંપનીના ખેડૂત સભાસદો ભરી શકે તેમ ન હતા ત્યારે સુગર ફેક્ટરી એક દસકામાં ખંડેર બની ગઈ હતી ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા અને તલાલા તલાલાના ધારાસભ્ય ભગવન બારડ સહિત સહિતનાઓએ મુખ્યમંત્રી વડાપ્રધાન અને અમિત શાહ નાને ગીરની તલાળા ફેક્ટરી ફરી ધમધમતી કરવા વિનંતી કરી હતી રજૂઆતને આધારે ભારત સરકારની ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપની કે જે અન્ય રાજ્યોમાં આવી બંધ સુગર ફેક્ટરીઓ આઠેક જેટલી શરૂ કરી અને સફળતાથી ખેડૂતોને મદદરૂપ થઈ રહી છે તે કંપનીને સુગર ફેક્ટરી ત્રીસ વર્ષના ભાડાપટ્ટે શરૂ કરવા નિર્ણય લેવાયો છે ત્યારે આજે આ બાબતે ખેડૂત સભાસદોની મિટિંગ મળી હતી જેમાં ગીર સોમનાથના સાંસદ રાજેશ ચુડાસમા તલાલાના ધારાસભ્ય ભગવંત બારડ

નરેન્દ્રભાઈ મોદી ને મળીને એટલે આઈપીએલ કંપની એટલે ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપનીને તારા સુગર ફેક્ટરી ચાલુ કરો અને એવી આઠ ફેક્ટરી ચલાવે છે એટલે એના માટે આપણી પરિસ્થિતિ એ હતી કે આપણી ઉપર બેન્કોનું એકતાલીસ કરોડ રૂપિયા લેણું હતું અને અન્ય લેણા સોળ સત્તર કરોડના હતા કર્મચારીના અને બીજા એ બધા બેઠક કરી એ બેઠકમાં કંપનીએ બધું લેણું આપતું સ્વીકારી લીધું એ ભરી આપશે અને પછી આ કંપનીને ઓલ ઓવર કરી કમ્પ્લીટ નવો પ્લાન બે હાડવાનું ઇથોલીન નો પ્લાન બે હાડવાનો અને બધા ખર્ચા એ પોતે બોગ છે વગર ભાડે ચલાવવાના છે પણ આપણે ગણીએ તો અમે હિસાબ કર્યો તો સત્તાવન કરોડ રૂપિયા તો એક વર્ષના બે કરોડ રૂપિયા ભાડું મળશે એટલે સામાન્ય નો કહેવાય બે કરોડ રૂપિયા આપણે ચલાવીએ તો બે કરોડ આપણે નથી કમાઈ શકવાના પણ આ વિસ્તારના સભાસદને ખેડૂતોને વેપારીઓને નાના મોટા માણસોને ને સાસફળ વાળાને આ સંસ્થા ચાલશે તો મોટો ફાયદો થવાનો છે એટલા માટે આપણે આ પ્રયત્ન કર્યા અને એનું ટૂંક સમયમાં એમ આજે ઠરાવ લઈ અને આવતા પંદર દિવસમાં એગ્રીમેન્ટ થાય અને આવતા ડિસેમ્બરમાં આપણી ફેક્ટરી ચાલુ થઈ જાય જે ખેડૂતોને અત્યારે વાવણી કરવાનું કીધું છે એમની પાસે મૂડી નથી એના માટે કંપની ખેડૂતોની જે વાવણી કરવાની છે એના માટે અમે રજૂઆત કરી છે આજે તો એના પ્રતિનિધિ આવ્યા છે કંપનીના અમે જે એગ્રીમેન્ટ કરવાનું ત્યારે એના ચેરમેન કે એમડી સાથે બેસશું જવાબદાર માણસો સાથે આજે એને રજૂઆત કરી છે કે ભાઈ આ વિસ્તારમાં છેલ્લા સમયમાં વધારે વરસાદ થવાને કારણે પાક નબળો થઈ ગયેલો છે ખેડૂતો નબળા છે એની પાસે આર્થિક પરિસ્થિતિ સારી નથી અને એક વીકો શેરડી આવ્યો હોય તો મિનિમમ દસ થી બાર હજાર રૂપિયાની જરૂર પડે એટલે બિયારણ તમારે રાહત ભાવે આપો એવી અમે એની પાસે માગણી કરી છે અને એને અમને આશ્વાસન આપ્યું છે અમે એમાં વિચારશું જે આપનો પરિચય અ વીડી ચૌધરી મેનેજર ઇન્ડિયન પોટાસ લિમિટેડ અમદાવાદ સર સર આ સાધન સ્વભાવી ક્યાં પ્રશ્નો પૂરે આપને ક્યાં પ્રશ્ન રખા ઓર ખેડૂતને આપણે પાસે ક્યાં પ્રશ્ન રખા ઓર એક કંપનીમાં કેટલા કર્જ હતા વિગત છે તલાલા સુગર ફેક્ટરી બે હજાર બારથી બંધ છે અને જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ઓપરેટિવ બેંકનું ઘણું બધું મોટું એની ઉપર રણ હતું લગભગ થી સિત્તેર કરોડની નો ભાર તલાળા સુગર ફેક્ટરી ઉપર હતું તલાલા સુગર ફેક્ટરીના વિસ્તારના અને ગીર સોમનાથના આપણા એમપી એવા શ્રી રાજેશભાઈ ચુડાસમા ધારાસભ્ય આપણા ગાભાઈ ભરવાડ તેમજ સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ ઇન્ડિયન પોટાસ લિમિટેડ અને બેંક સાથે વાત કરીને આ સુગર ફેક્ટરીને ચલાવવા માટે વિનંતી કરી હતી ઘણા સમયથી વાત ચાલતી હતી ભાર વધારે હતો બેંક તરફથી બી ઘણી બધી રજૂઆત થઈ ફેક્ટરી તરફથી બી ઘણી બધી રજૂઆત થઈ ભારત સરકાર તરફથી આશ્વાસન આપવામાં આવ્યું કે ગમે તેમ કરીને આ સુગર ફેક્ટરી ચાલુ કરવામાં આવે કે જેથી કરીને આ વિસ્તારના શેરડી પકાવતા ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ શોષણ થતું અટકે અને ખેડૂતને સારી એક આવક શેરડીની ચાલુ થાય જેથી કરીને તે તેમની જીવન દોરી ચાલુ રાખી શકે એના માટે ભારત સરકાર તેમજ અમારા કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર પી એસ ગેહલોત સાહેબ સાથે વાત કરીને આ સુગર ફેક્ટરી ચાલુ કરવા માટે બેંકનો પણ સપોર્ટ લીધો છે બેંકે પણ સહકાર આપ્યો છે કે જેટલી વ્યાજની ગણતરી છે એની અંદર એ લોકો સહકાર આપીને આ સુગર ફેક્ટરી ચાલુ થાય એવા પૂરેપૂરા સાથ અને સહકાર સાથે બેંક અમારી સાથે રહેશે અને અમારા મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર પી એસ ગેહલોત સાહેબનો સંદેશો છે કે આ સુગર ફેક્ટરી બે હજાર પચીસની અંદર ચાલુ કરવામાં આવશે અને ત્યાં સુધી આ વિસ્તારના ખેડૂતોની જે સુગર છે એ તાત્કાલિક ધોરણે એની જે કંઈ પણ ગતિવિધિઓ છે એ લઈને શેરડીનું વાવેતર કરવામાં આવશે ખેડૂતોને નવી ટેકનોલોજી સમજાવવામાં આવશે વધુમાં વધુ સારી ઉપજની શેરડીના બિયારણની ભલામણો કરવામાં આવશે ભવિષ્યની અંદર ડ્રોન પદ્ધતિથી બી અહીંયા ખેતી કરાવવામાં આવશે તેમજ હાર્વેસ્ટિંગ માટે નવી ટેકનોલોજીના સાધનો પણ અહીંયા મૂકવામાં આવશે જેથી કરીને મજૂર માટે જે તકલીફો પડતી હતી કટિંગ માટે એ કટિંગના પ્રશ્નો પણ સોલ્વ કરવામાં આવશે એટલે અમારા માનનીય મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર પી એસ ગેહલોત આ બે હજાર પચીસની અંદર ડિસેમ્બરમાં ફેક્ટરી ચાલુ થાય એવા પૂરા પ્રયત્નમાં છે અને આ કંપની ઇન્ડિયન પોટાસ લિમિટેડે છેલ્લા સાત દાયકાથી ભારત દેશના ખેડૂતો સાથે જોડાયેલી એક કંપની છે અત્યાર સુધી રાસાયણિક ખાતર પૂરું પાડવાનું કામગીરી આ ઇન્ડિયન પોટાસ લિમિટેડ કરતી હતી દેશના છેવાડાના ગામ સુધી ખેડૂતોને ખાતર પહોંચે એવી કામગીરી અને કરી રહી હતી અને હવે આ શેરડી માટે જે ફેક્ટરી છે એમાં અમે અત્યારે ઉત્તર પ્રદેશમાં અને ઓડિશામાં પણ ચલાવી રહ્યા છીએ ઓડિશાની અંદર એક છે અને ઉત્તર પ્રદેશની અંદર અમારી પાસે છ સુગર ફેક્ટરી છે વાત કરું તો આ સાથે સાથે સુગર ફેક્ટરીઓ આપણી તલાણની જેમ છેલ્લા દસ પંદર વર્ષથી બંધ હતી અને એ સુગર ફેક્ટરીઓ બંધ હાલતમાં લઈને અને ચાલુ કરી છે અને ગયા વર્ષે ઉત્તર પ્રદેશની સરકાર મારફતે પહેલા અને બીજા નંબરના એવોર્ડ જે છે સારી કામગીરીના સારી સારા ભાવ ટાઈમસર ખેડૂતોને પૈસા ચૂકવવાના એ બધી બાબતો જોઈને પહેલો નંબર અને બીજો નંબર ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ચલાવતી ફેક્ટરીઓને આપવામાં આવ્યું છે અને અપેક્ષા રાખું છું તો કે એ જ રીતે અહીંના ખેડૂતોનો બી અમને પૂરેપૂરો સાથ સહકાર રહેશે અને જે રીતે અમે લોકોએ પ્રસિદ્ધિ મેળવી છે ઉત્તર પ્રદેશ અને ઓડિશામાં એ જ રીતે તલાળા

બરા એજન્ટામાં પણ હતું ને કીધું પ્રયત્ન કરીશ પ્રયત્ન ને અંતે સફળતા તો બધાના સહકાર ની મળતી હોય છે આજે મળી છે એ વાતનો વિશેષ આનંદ છે તારાળા સુગર ફેક્ટરી બે હજાર તેર થી બંધ છે અને ધીરે ધીરે પ્લાન્ટ ઉપર એટલે ફેક્ટરી ઉપર કરજે વધતું જતું હતું બેંકની પણ લાયબિલિટી હતી કર્મચારીઓની પણ હતી तो एम्मे कारणे धीरे-धीरे जारे करज वत्तु जातु है तो सरकार मा पण वक्त बातो करी के पे तमे तो हमने चालू था है खेड़ू तो खेड़ूतोनी पर लागणी छे के आ प्लान चालू था है चले ने अंते नरेंद्र भाई जसना वडापदा नरेंद्र भाई मोदी साहब अमित भाई सासाद भूपेंद्र भाई पटेल साहब गुजरात ना मुख्यमंत्री आम्ही साथे पण મળવાનું થયું એમને પણ આ વાત પહોંચાડી અને એમને પણ કીધું કે ના આપણે સો ટકા તરાળા સુગર ફેક્ટરી ને કુડીનાર ફેક્ટરી બંને ચાલુ થાય માટેના તમામ પ્રયત્ન કરીએ છીએ અને મેં લાગણી વ્યક્ત કરી હતી કે એવડું મોટું કરજ અમારી ઉપર છે તો એ પૈસા અમે ફરી ક્યાંકથી લઈ અને કરજ પૂરી ફેક્ટરી ચાલુ કરીએ તો અમારી મેરે મોટું કરજ આવે પણ એને બદલે જો કોઈ પ્રાઇવેટ કંપની જો આ ફેક્ટરી સંભાળતી હોય અને લીઝ ઉપર રાખતી હોય તો અમારે આ કરજ છે એ તમારે ભોગવવું ના પડે અને અમને સરળતાથી આ પ્લાન ચાલુ છે એટલે એમને આશ્વાસન આપ્યું હતું છેલ્લે દિલ્હી મળવા માટે ગયો ત્યારે અમિતભાઈની સાથે વાત થઈ એટલે અમિતભાઈ કીધું હતું કે ના આપણે કંઈ પણ કરીએ છીએ અને આજે એની અમને સફળતા મળી છે આવતે ડિસેમ્બરમાં આ પ્લાન્ટ છે કંપની ચાલુ કરવાની છે અને ત્રીસ વર્ષના ભાડા પાટે આપણે એમને આપીએ છીએ મંડળી કાર્યરત રહેશે મંડળીના પેટા નિયમો છે એ પણ કાર્યરત રહેશે ખાલી પ્લાન્ટ ચલાવવા માટેની તમામ જવાબદારીઓ છે છે એ કંપનીની અને અને કંપની એની અંદર પોતાનું કામ કરશે બાકીનું જે લેણું છે એ પણ કંપની કરવાની એમાં મંડળીને કોઈ પણ લેણું ભોગપાઈ કરવાની કે પૈસો દેવાની કોઈ જરૂર નથી એટલે આજે એ માટેની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી અને એની અંદરથી ખેડૂતો બધા ઉત્સાહભેર આવ્યા હતા મોટી સંખ્યામાં અરે બધાએ

દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને દેશના સહકારીતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અભિનંદન આપતો ઠરાવ પણ કરવામાં આવ્યો અભિનંદન એટલા માટે આપવા કે કેન્દ્ર સરકારની એક આઈપીઓ ઇન્ડિયન પોટાસ કંપની દ્વારા આ સુગર ફેક્ટરીને ત્રીસ વર્ષ લીઝ પર લઈ અહીંયાનું જે સભાસદ મંડળ એ ચાલુ રાખી અને ત્રીસ વર્ષ આ લીઝ પર લઈ અને આવનારા આવતા વર્ષે ફરી ચાલુ થાય એવા એગ્રીમેન્ટના પણ અહીંયા ઠરાવ કરવામાં આવ્યા અને તમામ સભાસદો અને આગેવાનો ખાસ કરીને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભગવાનભાઈ બારડ આ સુગર ફેક્ટરીમાં ડાયરેક્ટર પણ છે અને તમામ લોકો ઉપસ્થિત રહી અને આવનારા સમયમાં આ સુગર ફેક્ટરી શરૂ થાય એવા અભિનંદન આપતા ઠરાવો કરવામાં આવ્યા ત્યારે આ વિસ્તારના સાંસદ તરીકે આ વિસ્તારના ખેડૂતોનું આંગણે સોનાનો સૂરજ ઉગ્યો અને આવનારા વર્ષે એ સોનાનો સૂરજ આ સુગર ફેક્ટરીના માધ્યમથી લોકોના ઘર સુધી પહોંચશે એવો મને વિશ્વાસ છે ત્યારે હું આ વિસ્તારના સાંસદ તરીકે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી આદરણીય સહકારીતા મંત્રી અમિતભાઈ શાહ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારના કેમિકલ ફર્ટિલાઇઝર મંત્રી અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા અને જે વખતે આ વાત શરૂ થઈ હતી એ વખતના કેમિકલ ફર્ટિલાઇઝર મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયા અને પોરબંદરના સાંસદ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું